હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું આ ગુલાબજાંબુ આપણે બનાવ્યા હોય અને તે ચાસણી વધેલી હોય તેમાંથી જ કંઈ રેસીપી બનાવવાની છું. તો આ રીતે ગુલાબજાંબુ બધા પૂરા થઈ જાય ત્યારબાદ તમે તેમાંથી સરસ ડ્રાય સૂકો નાસ્તો બનાવી શકો છો. તો અત્યારે હું આ ચાસણીનો યુઝ કરીને ડ્રાય સૂકો નાસ્તો બનાવી રહી છું. તો ડ્રાય સૂકો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. તમારી પાસે જે પ્રમાણની ચાસણી પડેલી હોય એ રીતે તમે લોટ લઈને આ નાસ્તો બનાવી શકો છો. હવે લોટની અંદર આપણે બે ચમચી ઘી ઉમેરીશું. અત્યારે હું ઘી લઈ રહી છું, તમે આની અંદર તેલ પણ મોણ માટે લઈ શકો છો. અત્યારે મેં ગુલાબજાંબુ ઘીમાં તળેલા હતા, તો અત્યારે મેં બે ચમચી ઘી લીધેલું છે. તમે થોડી વધારે ક્વોન્ટિટીમાં ઘી પણ લઈ શકો છો. હવે ઘી બરાબર લોટ સાથે મિક્સ કરી લઈએ. હવે ઘીને બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ ઉમેરવાનું છે. તો હવે આપણે જે ચાસણી વધેલી છે તે થોડી થોડી લોટમાં ઉમેરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો લોટ તૈયાર કરી લઈએ. જરૂર લાગે તો ફરી આપણે લોટ થોડો ઉમેરીશું. આ લોટ આપણે કઠણ બાંધીને તૈયાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે તમને ખબર પડી જ ગઈ હશે કે હું આ લોટમાંથી શું નાસ્તો બનાવી રહી છું. તો આ રીતે આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જરૂર લાગે એ રીતે આપણે ચાસણી ઉમેરતા જઈશું. હવે હું બધી જ ચાસણી આ રીતે ઉમેરી દઈશ. તો આ રીતે મેં ગુલાબજાંબુની ચાસણીમાંથી લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. આ લોટ આપણે કઠણ જ બાંધવાનો છે. તો તમે જોઈ શકશો આ લોટ તૈયાર છે. ઉપર થોડું તેલ ઉમેરીશું, લોટને થોડો મસળી લઈશું. હવે લોટને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે લોટને આપણે પંદર મિનિટ રેસ્ટ આપી દીધો છે. થોડો મસળી લઈશું. એક મોટો લુવો લઈશું. તમે જોઈ શકશો આ લોટ કેટલો કઠણ બાંધીને આપણે તૈયાર કરેલો છે. હવે લુવામાંથી આપણે જાડી અને મોટી રોટલી બનાવી લઈશું. તો આ રીતે થોડી વણી અને આ રીતે ફરતી વાળી દઈશું, જેથી કિનારી આપણી તૂટે નહીં. તો આ રીતે આપણે વધેલી ગુલાબજાંબુની ચાસણીમાંથી આજે શક્કરપારા બનાવીશું. આ શક્કરપારા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અત્યારે આપણે મેંદાના લોટનો યુઝ નથી કર્યો, ઘઉંના લોટનો યુઝ કર્યો છે. તો બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. અત્યારે મેં એકલો ઘઉંનો લોટ લીધેલો છે. તમે આ લોટની અંદર બે ચમચી રવો પણ લઈ શકો છો. તો આ રીતે મેં એક જાડી રોટલી બનાવીને તૈયાર કરી લીધેલી છે. આ રીતે આટલી જાડી બનાવેલી છે.
હવે તેને આપણે કટ કરી લઈશું. તમને નાના અથવા તો મોટા પીસીસ ગમે એ રીતે તમે કટ કરી શકો છો. તો આ રીતે મેં શક્કરપારા કટ કરી લીધેલા છે. થિકનેસ તમે જોઈ શકશો, આ રીતની થિકનેસ રાખેલી છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં મૂકતા જઈએ. આ જ રીતે હું બધા જ વણીને તૈયાર કરી લઈશ. હવે આ રીતે મેં શક્કરપારા વણીને તૈયાર કરી લીધેલા છે. હવે તેને આપણે તળી લઈશું. તો આ સાઈડ મેં તળવા માટે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. હવે તેલ આપણું ગરમ જ છે, તો શક્કરપારા તળવા માટે મૂકતા જઈશું. જે રીતે કડાઈમાં આવે એ રીતે આપણે મૂકતા જઈશું અને તળીને તૈયાર કરીશું. શક્કરપારા આપણે એકદમ સ્લો ગેસ પર તળવાના છે, જેથી એકદમ ક્રિસ્પી તળાઈને તૈયાર થાય. થોડા તળાય એટલે આ રીતે પલટાવી લઈશું. આ રીતે પલટાવતા પલટાવતા ગોલ્ડન બ્રાઉન તળવાના છે, તો તળીને તૈયાર કરીએ. હવે આપણા શક્કરપારા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને આપણે બહાર લઈ લઈએ. એક પ્લેટમાં મૂકતા જઈશું. આ જ રીતે બાકીના બધા શક્કરપારા આપણે તળીને તૈયાર કરી લઈશું. થોડા તળાય એટલે પલટાવતા જઈશું અને આ જ રીતે પલટાવતા પલટાવતા બધા જ શક્કરપારા આપણે તળીને તૈયાર કરી લઈશું. હવે આપણા શક્કરપારા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ગુલાબજાંબુની ચાસણી વધેલી હોય તો તેમાંથી આ રીતે તમે શક્કરપારા બનાવી શકો છો. તો તમે જોઈ શકશો, આ શક્કરપારા આપણા એકદમ ક્રિસ્પી બનેલા છે. આ શક્કરપારા બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.